માણા આવે, હે કે માણા આવે. ત્યારે બીજા ભૂતે શું કીધું ખબર? એ બધી અંધશ્રદ્ધા છે, એવું કાંઈ હોય નહીં, હુઈ જા. આમાં હામ હામાં વેમમાં જઈને એકા બીજી બી છે, બીજું કાંઈ છે નહીં. એક જણાને ભૂત વળગ્યું તે રોજ સાંજે ઓલો 3 બોટલ પી જાય. ભૂત બોલ્યું, ડાકલા કરો, મને બહાર કાઢો. કેવી દશા થઈ છે. પાછો કારી છીંગે નથી ખાતો, કોરું પીવે છે, પીવે ઈ અંદર સસડાટી મને બોલે છે, એ ભાઈઓ ડાકલા કરો. એમ આને આ ડગલી સટકાવી નાખી ભગવાન, મેમરી કાઢી નાખી. એટલે ભગવાનને ચૂક જોવા જવા દે, આ ઢોંગ નથી કરતો. એટલે ભગવાન માનવ બનીને ધરતી ઉપર આવ્યા અને એની હામા મળ્યા અને પૂછ્યું કે એ ભાઈ, કયું ગામ? નચી કબાઈ ચીજી. તાર પપ્પાનું નામ? નચી ખબર કીધું ને. તું સો ક્યાંનો? નચી ખબર કીધું ને. પોમ પોમ ચીજી ગુમ ગુમ ચુમ. તાર છોકરા કેટલા છે? નચી ખબર કીધું ને. તારું નામ શું છે? નથી ખબર. તાર બાપાનું નામ? નથી ખબર. તારી પત્નીનું નામ? ચંપા. ભગવાન ગોતું ખાઈ ગયા. હા, મેમરી ઉડી ગઈ પણ થોડોક વાયરસ રહી ગયો આમાં. પણ આ વાત નાની ન માનતા સાહેબ, આ જોક્સ નાનો ન સમજતા. મગજમાં હશે ને તો ઈશ્વર પણ ઉડાડી શકશે, પણ જે હૃદયમાં હશે ને એ ઈશ્વરની પણ તાકાત નથી કે હૃદયમાંથી કાઢી શકે. અડધી કલાક બેઠેલા ને ભૂરોય બેઠેલો અને બે મોટરસાયકલ આવ્યો, ત્રણ ત્રણ સવારીમાં ત્રણ ત્રણ બેઠેલા મોટરસાયકલમાં હોક્યું લઈને આવ્યા. આવીને કીધું કે આમાં હરખો કોણ છે? હરખો કોણ છે આમાં? તમારો ભૂરો દોઢ ડાયો છો. ઊંચો ઊંચે ઊંચો ઊંચે કીધું તા તો ઓલા ઉતરીને છોટી ગયા, લોટ બાંધે બાંધી નાખ્યો. ઓલા બધા મિત્રો હતા એ જોતા રહ્યા એમના, અને ભૂરાનો ગોબો ઉપાડી લીધો. ગોબો જ ન ઉપડે પણ મહળી નાખ્યો હાવ. ઓલા એનો પ્રોગ્રામ પતાવીને પછી કીકું મારીને વયા ગયા. ભૂરો પડેલો. એના મિત્રોને કીધું, આડા નો આવ્યા કોઈ આડા? એ કે તને મારે તો આડા આવીએ જ ને ભૂરા, તને જો કોઈ મારે તો એમ બેઠા. એ તો હરખાન મારતા હતા, એને કામ હરખાનું હતું તે હું કામ કીધું? એને આવીને પૂછ્યું કે આમાં હરખો કોણ? તો આમાં કોઈ હરખો હતો જ નહીં. તું હું કામ બોલ્યો કે હું એમ દોઢ ડાયા? એટલે પછી એમને એમ થયું હરખાન મારે આપણે શું કામ? તો ભૂરો હું કે ભલે ને હોય કયું ખાધું પણ આપને ખબર તો પડી ને આ લોકોને હરખાનું હું કામ હતું. લે, આ જાણવામાં ભંગાઈ જાય ઘણામાં. નહીં જાણો નહીં માણો.
એને માણી લ્યો કોઈ પણ વ્યક્તિને, એને બહુ જાણો નહીં. તમારી થાળીમાં રોટલી પીરસાઈ ગઈ, રોટલો પીરસાઈ ગયો, બસ એને માણી લ્યો. એને જાણવાની કોશિશ ન કરતા કે આ કોના ખેતરના છે ને કોણે લણ્યા ને કોણે દળ્યા ને કોણે ઘડ્યા ને. તો કહેવા ગયો કે તમે રોટલીનું બટકું ખાવ છો ને, એ ઘઉંનું કણી નહીં ગોતી શકો કે કઈ વાડીમાંથી આવી છે. તો માણસને જાણવાની કોઈ દી કોશિશ નહીં, એને માણી લેવાનો. મિત્ર મળ્યો છે, માણી લ્યો. જોડાણા છે અને જેની ભેગા બેસો, સાથી ઠોકીને કહું, વિશ્વાસથી બેસજો, નહીતર કોણ બાપના હમ દે છે બધાને ફોન કરવાના ભલા માણસ. નહીં, ભરોસાથી બેહો, દેખાવ પૂરતા નહીં, ખોટી એન્ટ્રી નહીં. ઝુકેગા નહીં સાલા, ઝૂકી નહીં, ફીંડલું વળી જાય.